નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો હાલ આપસો જાણું છો તેમ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી જે ગુજરાત પોલીસ જે વાત કરી છે કે ગુજરાત પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી દઈશ જેવા બદલે મિત્રો ઘણા બધા લોકોએ પોલીસના સમર્થનમાં જિગ્નેશ મેવાણીનો વિરોધ કર્યો છે જ્યારે મિત્રો કેટલાક લોકોએ જેમને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ રેલી કાઢી છે મિત્રો યુવા ભીમસેનાના સંસ્થાપક એવા ડીડી સોલંકીએ જે જોરદાર જવાબ આપ્યો છે જે સાંભળીને મિત્રો તમે ખરેખર ખુશ થઈ જશો તો પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો કે જેની અંદર મિત્રો ડીડી સોલંકી આ બાબતે શું સ્પષ્ટતા કરે છે અને તેમ કોના સમર્થનમાં છે પોલીસના કે જિગ્નેશ મેવાણીના

આ દેશ વિધારથી ચાલે છે કાયદાઓથી ચાલે છે અને લોકશાહીની અંદર જે જનતા છે એ સરકાર છે બાકી તમામ જે પગારદાર છે એ વહેવરદાર છે એ કોઈ સાહેબ નથી તો કોઈ પણ વ્યક્તિ ભારતનો નાગરિક જ્યાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો ત્યાં એ અવાજ ઉઠાવી શકે છે એનો વિરોધ કરી શકે છે અને જનપ્રતિનિધિ પણ એનો વિરોધ કરી શકે છે અવાજ ઉઠાવી શકે છે કોઈ એવું નહીં કે આપણો ડિપાર્ટમેન્ટ નો બોલીએ કે બહાર નો નો આવું ક્યાંય લખેલું નથી અને કોઈની પાસે લેખિત હોય તો એ જાહેર કરે આવું ક્યાંય સંવિધાન અંદર લખ્યું નથી કોઈ કાયદાઓ અંદર લખ્યું નથી તમે બેફિકર થઈને નિડરતાથી ખોટા ને ખોટું કહેવાની તમને હિંમત તાકાત સંવિધાન આપે છે આ કોઈના બાપ કાયદો નથી કોઈના બાપ નું સંવિધાન નથી કોઈના બાપ નું એકનું દેશ નથી તમામ લોકો બોલી શકે છે

નથી વેચાતો કોઈ એક ગામ એક શહેર એક પોલીસ સ્ટેશનનો વિસ્તાર બતાવો જ્યાં દારૂ વેચાતો ન હોય જેટલા લોકો આવેદન પત્ર દેવા ગયા છે જેટલા લોકોને જિગ્નેશ પેવાની જે વાતો છે એ તમામ લોકો કોન્સ્ટેબલ હોય પીઆઈ હોય પીએસઆઈ હોય ડીવાય હોય એસપી હોય કે ડીજીપી હોય તમામ લોકો ખાસ કરીને હર્ષશંઘવીને પણ કહેવા માંગુ છું તમે લેખિતમાં સોગંદનામું કરીને આપો કે તમારા ગુજરાતમાં તમારા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ક્યાં પણ દારૂ વેચાતો નથી ડ્રગ્સ વેચાતો નથી એવું લેખિતમાં તમે સોગંદનામું કરીને આપો બરાબર તો તમે સાચા બાકી જે વિરોધ કર્યો છે જે પટ્ટા ઉતાર દેવાની વાત છે ચોખી વાત છે હું પણ કહું છું ગુજરાતની અંદર જે ઈમાનદાર પોલીસ છે જે સારા કામ કરે છે ગરીબો માટે ગુજરાતની જનતા માટે બોલે છે લડે છે જે કંઈ કાયદાકીય પ્રક્રિયા છે પોલીસની નિયમો મુજબ કામ કરે છે એનાથી વિશેષ પણ કામ કરે છે એના માટે માન સન્માન ને સેલ્યુટ છે પણ જે ભ્રષ્ટ પોલીસ છે જે હપ્તા વસૂલી કરે છે જે બુટલેગર ઉપાયથી હપ્તા લે છે મોટા મોટા બગલા બનાવી બેઠા છે કારોમાં પડે છે મોટા મોટા મોંઘા મોબાઈલ છે આ જે જે બે નંબરની કમાણીમાંથી જે કમાણા છે એનો વિરોધ અને એનો પણ વિરોધ નથી ચમલો એનો પણ વિરોધ નથી સમજી લ્યો પણ જયારે ગરીબો લોકોના પ્રશ્નો હોય છે જ્યાં દારૂબંધીની વાત આવે છે ડ્રગ્સની વાત આવે છે એટ્રોસિટીમાં જયારે ફરિયાદ લેતા નથી આરોપીની ધરપકડ કરતા નથી આપણે કાયદા સમજાવે છે જયારે ફરિયાદ દાખલ કરવા જતા હોય કોઈ પણ સમાજનો ફરિયાદી એને આરોપી તરીકે ટ્રીટમેન્ટ કરવામાં આવે છે આ એનો વિરોધ એક બાજુ તમે હપ્તા લ્યો છો એક બાજુ તમારે ભ્રષ્ટાચાર કરો છો જયારે સામાન્ય જનતા તમારી પાસે આવે છે તો તમે એને કાયદા સમજાવો છો

દારૂની હેરાફેરી કરતા પકડાય છે રોજ છાપામાં આવે છે મીડિયામાં આવે છે ત્યાં કેમ કોઈ બોલતા નથી અને જે પોલીસના પરિવારો આવ્યા છે એ તમે કોઈ દી તમારા પતિને ભાઈને દીકરાને કોઈ દિવસ તમે પૂછ્યું છે કે ભાઈ તમારો આટલો પગાર છે અને વધારેની ઇન્કમ ક્યાંથી આવી શું તમારા પોલીસ સ્ટેશનમાં તમે ઈમાનદારીથી નોકરી કરો છો એવું કે કોઈ દી પૂછ્યું છે નો પૂછ્યું હોય તો હવે પૂછો જ્યારે પોલીસમાં ત્રણ ત્રણ મહેનત કરીને જ્યારે તમે પોલીસની નોકરી મેળવો છો બરાબર ત્યારે તમે હટ્ટાકટ્ટા હોવ છો બરાબર અને અચાનક બે પાંચ વર્ષ પછી દસ વર્ષ પછી તમારી ચોંધ વધી જાય તમે હાલી શકતા નથી તો આ કેવી રીતે તમે તો ત્રણ ત્રણ મહેનત કરીને આવ્યા છો તો પછી મહેનત કેમ બંધ થઈ જાય છે પછી કેમ તમારા શરીરના ફિટનેસ ઉપર ધ્યાન દેતા નથી પોલીસ આર્મી આ તમામ ફિટનેસ માટે જણાય છે નોકરીઓ તો પછી ફિટનેસ ઉપર કેમ પોલીસ અધિકારીઓ સરકાર ધ્યાન દેતી નથી કે એ બધી જે તોંદો વધી ગઈ છે એ તમામ તોંદો મલાઈ ખાઈ ખાઈને વધી ગઈ છે ઉપરની જે એક્સ્ટ્રા મલાઈ આવે છે એ ખાઈને વધી ગઈ છે હજી હું પણ કહું છું કે જે સારા નિષ્ઠાવાન જે અધિકારીઓ છે નિર્મિત રાય છે કરણરાજ વાઘેલા છે અનુપસિંહ ગેહલોત છે ઘણા બધા કર્મચારીઓ છે એ જબરદસ્ત કામ કરી રહ્યા છે એનો કોઈનો વિરોધ નથી પણ જે આ તોંદો વધી ગઈ છે બરાબર જે

ઢોર માર મારે છે એની પર ઘણી બધી ફરિયાદો પણ દાખલ થાય એટ્રોસિટી ની અંદર પણ આરોપીને છોડી દે છે બીજા ઘણા બધા કેસમાં એની સાથે જે કે મિલી ભગત રાખે છે હું સામાજિક કામ કરું છું સામાજિક કાર્યકર્તા આગેવાન જે કઈ ઘણો પોલીસ સાથે અમારે સવારથી લઈને સાંજ સુધી બરો વ્યવહાર છે ઘણા બધા પોલીસ સારા કામ કરે છે જે એની ડ્યુટી બહાર છે પણ સારા કામ કરે છે કોઈ બેન દીકરી ની સાથે છેડતી થતી હોય કોઈ નાબાલિક બાળકીને કોઈ ભગાડી ગયો હોય ઘણા બધા કેસોમાં તાત્કાલિક એને રિઝલ્ટ આપે છે અને એને બિરદાવીએ છીએ જાહેરમાં અમે બિરદાવીએ છીએ વિડીયો મૂકીને સન્માન કરીને બિરદાવીએ છીએ ઘણા બધા કામો કર્યા છે પણ જ્યારે ખોટો છે ભ્રષ્ટાચારી છે અને એ આવું કામ કરતો હોય તો એવા લોકોને પણ હું ખુલ્લા પાડશું સરા જાહેર ખુલ્લા પાડશું હવે ગુજરાતની જનતાને એસસી એસટી ઓબીસી માઇનોરિટી બહુજન સમાજ અનુસૂચિત જાતિ જે લોકો ભારતના સંવિધાનને માનતા હોય ખાસ કરીને જનરલ સમાજના લોકો તમને એવું લાગે કે જીગ્નેશ મેવાણી જે બોલ્યો છે સત્ય છે સાચું છે એની સાથે ઊભું રહેવું જોઈએ 27 નવેમ્બર ગુરુવારે તમામ જિલ્લાઓમાં 11 થી 12 વાગે એકસાથે કલેક્ટર કચેરી આપણે આવેદન પત્ર દેવાનું છે કે અમે જીગ્નેશ મેવાણી સાથે છીએ છેના માટે ગુજરાતનો એકમાત્ર ધારાસભ્ય જે નોન કરપ્ટ છે

આવેદન પત્ર દેવાનું છે અને પોલીસ છે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે ભ્રષ્ટાચારી જે જે મંત્રીઓ ધારાસભ્યો છે એ તમામ લોકો પૈસા ખાઈને બેઠા છે એ તમામ લોકોના આપણે આવેદન પત્ર આપવાનું છે તમામ લોકોને આહવાન કરું છું વિનંતી કરું છું આજ મોકો છે સોશિયલ મીડિયા ની અંદર તમે તાકાત બતાવી હવે રોડ ઉપર આવીને કલેક્ટર કચેરીએ જઈને આ તાકાત બતાવવાની છે

આવા કોઈ મંત્રીઓ સંત્રીઓ કોઈ આવા જે લુખ્ખા અધિકારીથી ડરવાનું નથી સરાજાહેર લડવાનું છે અમે સાથે છીએ જિજ્ઞેશ મીવાણી સાથે છીએ તમામ સમાજના લોકો જે નેતાઓ છે આગેવાનો છે અધિકારીઓ છે જે સત્યની રાહ લડી રહ્યા છે એ તમામ લોકો સાથે જ છીએ અમે નાતી જાતિના માનતા ભારતના સંવિધાનને માનીએ છીએ અમે તમામ ગુજરાતી અને ભારતીયોને માનીએ છીએ તો તમામ સાથે છીએ અવાજ ઉતાવો લડો ભ્રષ્ટાચાર સામે બોલો ગેરરીતિ સામે બોલો દારૂબંધી સામે બોલો ડ્રગ્સપતિ સામે બોલો કેમ થતું નથી આપણા ગુજરાતની અંદર દારૂબંધી કેમ નથી થતું ડ્રગસપતિ કેમ નથી થતું કે આ ટેબલ નીચે ઉપર આગળ પાછળ તમામ પ્રકારના જે હપ્તા લેવા છે અને તમારા જિલ્લા તાલુકાઓમાં ગામડાઓમાં જ્યાં પણ આવા દારૂ હપ્તા ચાલતા હોય તો એનો ડાયરેક્ટ સંપર્ક અમારો કરી શકો છો હવે સરે જાહેર બરોબર વિડિયો સહિત પુરાવા સહિત ખુલ્લા પાડશું અને કેટલી જગ્યાએ દારૂ બંધ કરાવ્યું કેવી રીતે